મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીલી મેથીનું ઘૂંસળિયું. તો આપણે એક કપ શેણાનો લોટ લીધો છે, આ બેસન, અને આ એક કપ આપણે મેથીની ભાજી લીધી છે, અને આ એક પોણો કપ આપણે લીલા ધાણા લીધા છે, આ એક તીખું મરચું આપણે સુધારીને લીધું છે, અને આ લસણ લીધું છે આપણે સાતથી આઠ કળી આ રીતે ઝીણું ઝીણું સુધારીને, અને આ મરી પાવડર છે, આ હિંગ છે, આ સંસળ પાવડર છે, આ આમસૂર પાવડર છે, અને આ ખાવાનો સોડા છે, આ મીઠું લીધું છે એક ચમચી, આ સોસ છે અને આ ચટણી છે. આપણે આ બે સર્વ કરવા માટે લીધું છે. આ ચટણી આપણે હમણાં બનાવી લીધી છે. અને આ પાણી જોઈશે આપણે, અને આ તેલ જોઈશે આપણે તળવા માટે. તો આપણે આ મેથી, લીલા ધાણા અને આ મરચાં અને લસણ આ બધું આપણે પીસી લેશું. આ ભાજી પણ આપણે ધોઈ અને નિતારી લીધી છે. તો આ મેથીની ભાજી નાખશું આપણે. અને આ લીલા ધાણા નાખશું આપણે, અને આ મરચાં છે લીલા એ નાખશું, અને આ લસણ છે એ નાખશું આપણે. તો આપણે થોડુંક પાણી નાખશું આમાં. તો આને હવે આપણે પીસી લેશું. તો આ પીસાઈ ગયું છે, તો આપણે જોઈ લેશું. આ રીતે આપણે પીસી લીધું છે. તો હવે આપણે આ બેટર બનાવી લેશું. તો આ શેણાનો લોટ નાખશું આપણે. એમાં આ મરી પાવડર છે એ નાખશું આપણે, અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે, અને આ આમસૂર પાવડર છે એ નાખશું, અને હિંગ નાખશું, અને હવે જે આપણે આ બનાવ્યું છે મિશ્રણ એ નાખશું આમાં.
હવે આપણે આમાં પાણી નાખશું. આપણે હજી આમાં થોડુંક પાણી નાખશું. તો આ બેટર બની ગયું છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દેશું. આ ગેસ ચાલુ કરશું અને આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આપણે આમાં સોડા ખાર નાખશું થોડોક એવો, અને આપણે હવે આને મિક્સ કરી લઈશું. આ શિયાળાની ઠંડીમાં પણ આ ઘૂંસળિયું ખાવાની મજા બહુ આવે છે, કારણ કે આમાં બધો મસાલો આવે એટલે મજા બહુ આવે ખાવાની એમ. તો આપણે આ લીધો છે એક સોસ ભરવાનું છે, એની અંદર આપણે હવે આ બેટર ભરશું. આ રીતે આપણે ભરી લેશું માલપા. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ઘૂંસળિયું પાડી લેશું. આ રીતે આપણે. તો હવે આપણે આને ધીમા ધીમા તાપે સડવા દેશું. તો આ તળાઈ ગયું છે, હવે આપણે એને બહાર કાઢી લેશું. તો આપણે આ રીતે હવે બધું બનાવી લેશું.
તો આ રીતે આપણે આ બનાવી લીધા છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. તો આપણે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ ચટણી બનાવી છે એ પણ આપણે સર્વ કરશું અને આ ઘૂંસળિયું સર્વ કરશું. તમે પણ આ રીતે ઘૂંસળિયું બનાવજો, ટ્રાય મારજો, ખાજો, બહુ મજા આવશે. તો આ આમસૂર પાવડર છે એ આપણે નાખશું, માથે સર્વ કરશું. અને આ સંસળ પાવડર છે એ પણ આપણે સર્વ કરશું. એની માથે પણ આપણે આ આમસૂર પાવડર સર્વ કરશું અને આ સંસળ પાવડર સર્વ કરશું. તૈયાર છે આપણી લીલી મેથીનું ઘૂંસળિયું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી લીલી મેથીનું ઘૂંસળિયું.